તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. ડભોઈ તાલુકાના શિરોલા ગામે ગટર લાઈન અને રોડ સમસ્યાને લઈ ગ્રામજનો પરેશાન. ચૂંટણીના સમયે મોટા મોટા વાયદા કરીને પ્રતિનિધિઓ ચાલ્યા જાય છે, તેના બાદ ગ્રામજનોનો અવાજ એમના કાનો સુધી પહોંચતો નથી, તો ગ્રામજનો ભરાવ્યા રોષમાં છે. ડભોઈ તાલુકા શિરોલા ગામે ગટર લાઈન અને રોડની સમસ્યાને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
ડભોઈ તાલુકાનું શિરોલા ગામ. અમારા ગામમાં ગટરની ખૂબ જ કઠિન પરિસ્થિતિ એટલી થઈ ગઈ છે કે આખા ગામની ચોફેર મેઇન રસ્તા ઉપર ગટરનું પાણી એટલી ખરાબ રીતે જાય છે. નાના નાના છોકરાઓ અમારા સ્કૂલ જાય તો એમને અડધા ગટર ઘૂંટણ સુધી પાણી આવી જાય, એવામાં એમને દફતર લટકાઈને સ્કૂલ જવું પડે છે. નાના નાના છોકરાઓ, મચ્છરનો ઉપદ્રવ એટલો થઈ ગયો છે, બીમારી ફેલાય, ઉંમરવાળા હોય એમને માખી મચ્છર કરડે, ખૂબ બીમારી ફેલાય એવી પોઝિશન થઈ છે. અને જે અમારા ગટરની એમાં એ થયું હતું, એમાં ભૂંગળાઓ પણ બહુ નાના વપરાયા છે, મટીરિયલ ખૂબ જ હલકું વાપરવામાં આવ્યું છે. અને બહુ હું તો રિક્વેસ્ટ કરું છું કે હવે ફરી ગટર લાઈન કરો અને રસ્તાનું સુખ કરો. મને અમે તો ગોમ છોડી દેવાનું મન થાય છે, એટલો ખરાબ પોઝિશન છે આ ગોમની. અને કોઈ કશું કરતા જ નહીં. કોણ ખબર કોના હાથમાં આ બધો કારભારો છે. એ બધા કોની મિલી ભગત હોય કોણ જાણે, પણ જેના હાથમાં આ બધું કામ છે ને એ કમ્પ્લીટ કરાવો ગામમાં, નહીં તો અમે ઠેક આગળ સુધી પહોંચીશું હવે.